નમસ્કાર મિત્રો, અમારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે સુરતથી ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં ઝાડા ઉલટીના કેસ વધ્યા, ત્રણ મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ બાદ રોગચાળાએ માથું ઉંચક્યું છે. સુરતના રાંદેર, લિંબાયત અને સચિન વિસ્તારમાં તાવ, ઝાડા ઉલટીના કારણે સાત વર્ષની બાળકી સહિત ત્રણ લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે રાંદેરમાં કૃષ્ણા સોલંકી, લિંબાયતમાં મીરાબેન ગુપ્તા અને સચિનમાં પાસઠ વર્ષીય અર્થ બ્રહ્મા ભટ્ટનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. સતત વરસાદ પછી પેદા થયેલી અસ્વસ્થતા અને વધતા રોગચાળા સામે તંત્ર સજાગ બનવાની તાતી જરૂરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.